Banaskanthaના પશુપાલકો સાયબર ક્રાઇમનો શિકાર બન્યા. ચાર પશુપાલકોના ખાતામાંથી 3.84 લાખ કપાયા. પીએમજેવાયની લિંક પર ક્લિક કરતા પૈસા કપાયા. પશુપાલકોને ગ્રુપમાં પીએમજેવાયની લિંક મળી હતી. પોલીસે અગાઉ પર લિંક ઓપન ન કરવા સચેત કર્યા હતા. તો ચાર પશુપાલકોના ખાતામાંથી 3.84 લાખ કપાયા છે. સાયબર ક્રાઇમનો શિકાર Banaskanthaના પશુપાલકો બન્યા છે. જોકે પોલીસ દ્વારા સચેત પણ કરવામાં આવ્યા હતા, એલર્ટ રહેવા સૂચન પણ કરવામાં આવ્યું હતું. પીએમજેવાયની લિંક પર ક્લિક કરતા પૈસા કપાયા છે. જોકે તેઓને પશુપાલકોના ગ્રુપમાં પીએમજેવાયની આ લિંક મળી હતી. જોકે પોલીસ દ્વારા અનેક વખત ચેતવણી પણ આપવામાં આવી હતી. સાયબર ફ્રોડનો શિકાર આ પશુપાલકો બન્યા છે. તો અવારનવાર સાયબર ક્રાઇમનો શિકાર અનેક લોકો બનતા હોય છે, ત્યારે Banaskanthaના પશુપાલકો પણ શિકાર બન્યા છે સાયબર ક્રાઇમનો. ફ્રોડના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. તો આવી કોઈ પણ પ્રકારની લિંક આવે તો ક્લિક નહીં કરવા સૂચન પણ કરવામાં આવે છે. ચાર પશુપાલકોના ખાતામાંથી 3.84 લાખ કપાયા છે. પીએમજેવાયની આ લિંક હતી કે જેના પર ક્લિક કરતા પૈસા કપાયા છે. પશુપાલકોના ગ્રુપમાં આ લિંક ફોરવર્ડ કરવામાં આવી હતી અને ફોરવર્ડ થઈ ત્યારબાદ લિંક પર ક્લિક કરતા પૈસા કપાયા છે. જોકે પોલીસ દ્વારા અનેક વખત સૂચન કરવામાં આવે છે, ચેતવવામાં આવે છે, એલર્ટ રહેવા પણ કહેવામાં આવે છે. આવી કોઈ પણ પ્રકારની લિંક આવે ગ્રુપમાં તો ઓપન ન કરવા, ક્લિક ન કરવા સૂચન પણ કરાય છે. અને આજ મુદ્દે સંવાદદાતા સચિન આપણી સાથે જોડાયેલા છે. સચિન, પશુપાલકો સાયબર ક્રાઇમનો શિકાર બન્યા છે, કેટલા લાખ કપાયા તેઓના ખાતામાંથી?
ધ્રુવિશા, ચોક્કસ વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના આજે પશુપાલકો સાથે જે શિકાર બને છે તેવી ઘટના સાથે સામે આવી છે. મહત્વની વાત એ છે કે જે પીએમજેવાયની લિંક ઉપર ક્લિક કરતા ચાર પશુપાલકો હતા, તેના ખાતામાંથી રૂપિયા 3.84 લાખ હતા તે કપાયા હતા. આ મહત્વની વાત છે કે અલગ અલગ જે દૂધ મંડળીઓ આવેલી છે તેમના અલગ અલગ ગ્રુપ બનાવેલા આવેલા છે. જ્યારે બનાસકાંઠા જિલ્લાના અનેક દૂધ મંડળીઓ આવેલી છે ત્યારે તેના અંદર એક પીએમજેવાય લિંક આવી હતી ને ત્યારે વડગામ તાલુકા સકલાના ગામના ત્રણ પશુપાલક અને જ્યારે વડગામ તાલુકાના મુમનવાસનો એક પશુપાલકે તેમાં લિંક હતી તે ઓપન કરી હતી ને લિંક ઓપન કરવાની સાથે જ તેમના ખાતામાં જે રૂપિયા હતા તે ગુમાવવાનો વારો આવે છે. જોકે પાલનપુર અને વડગામ સહિતની જે દૂધ મંડળીઓ આવેલી છે તેમાં અંદાજિત 1.50 જેટલા જે પશુપાલકો છે તેમના ગ્રુપમાં હતી તે મળી. જોકે પોલીસે પણ અવારનવાર આવા સાયબર ક્રાઇમના ફ્રોડ થતા હોય તેવા ગુનાઓ લઈને અનેક વાર સચેત કર્યા છે. તે પણ આવી કોઈ પણ પ્રકારની જે લિંક આવે તેને ઓપન ન કરવા માટે પણ સલાહ આપી હતી. જો હાલ આવી કોઈ ઘટના બને તો જે સાયબર ક્રાઇમનો 1930 નંબરનો જે નંબર છે તેના પર કોલ કરવા પણ વિનંતી કરી છે. જો કે આ જે રીતે આ બનાસકાંઠાના પશુપાલકો સાયબર ક્રાઇમના શિકાર બન્યા છે તેને લઈ પોલીસે તે ગુનો નોંધી અત્યારે તપાસ હાથ ધરી છે. જી ધ્રુવિશા.
જી સચિન, જોડાવા બદલ આભાર આપનો.